Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. આજે જન્માષ્ટમીના તહેવારની આપ સૌને શુભકામના. તો ચાલો આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરારી થાળી બનાવીએ. આ થાળીમાં આપણે ફ્રૂટ સલાડ, સામો, કઢી, બટેટાનું શાક, રાજગરાની પૂરી અને બટેટાના વડા બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
આપણે છે ને વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરારી થાળી બનાવવા માટે પહેલાં છે ને મેં દૂધ લીધું છે. આનું આપણે ફ્રૂટ સલાડ બનાવવાનું છે. હવે છે ને આ પેન લીધું છે ને એમાં આપણે અડધો લીટર દૂધ છે એને આપણે એડ કરી દઈશું. ગેસ ચાલુ કરીને દૂધને ઉકાળી લઈશું આપણે પહેલાં. હવે છે ને આપણું દૂધ ઉકળવા લાગ્યું છે. આ સ્ટેજ ઉપર આપણે કેસરના તાતણા થોડા આપણે એડ કરી દઈશું અંદર. અને મેં છે ને આ દૂધ લીધું છે ને એમાં આપણે 2 ચમચી કસ્ટર્ડ પાવડર લઈ લઈશું આ રીતે. ને છે ને મિક્સ કરી લઈશું આપણે આમાં કાચા દૂધમાં તે, પછી અંદર એડ કરી દઈએ આપણે. હવે છે ને આપણે કસ્ટર્ડ પાવડર નાખ્યો, પછી જો 2 જ મિનિટમાં દૂધ સરસ ઘાટું થઈ ગયું છે. તો આ સ્ટેજ ઉપર છે ને જેટલું તમને મીઠું પસંદ હોય ને એટલી આપણે ખાંડ એડ કરવાની છે. એટલે મેં છે ને 1 વાટકો ખાંડ એડ કરું છું અંદર, અને એલચીનો પાવડર, અને થોડી વાર આપણે ઉકાળી લઈશું. હવે છે ને આપણે ફ્રૂટ સલાડ માટેનું આપણું દૂધ તૈયાર છે, એકદમ ઘાટું સરસ થઈ ગયું છે. તો આને છે ને ગેસ બંધ કરીને આને ઠંડુ કરવા માટે રાખી દઈશું આપણે. પછી અંદર ફ્રૂટ એડ કરશું. હવે છે ને આપણે ફ્રૂટ સલાડ માટેનું દૂધ છે ને એકદમ સરસ ઘાટું અને સરસ તૈયાર થઈ ગયું છે અને ઠંડુ પણ થઈ ગયું છે. તો આપણે છે ને બધા ફ્રૂટ અંદર એડ કરી દઈએ. તો એમાં દાડમ છે અને સફરજન અને કેરા, આને છે ને આપણે મિક્સ કરી લઈશું. જો આમાં તમારે ચીકુ કે દ્રાક્ષ એડ કરવી હોય તો પણ કરી શકો છો. હવે છે ને આપણે પિસ્તાની કતરણ અને બદામ આપણે બંને એડ કરી દઈએ ઉપરથી, અને આને છે ને ફ્રીઝમાં ઠંડુ કરવા માટે આપણે રાખી દઈશું. હવે છે ને આપણે સામો બનાવી લઈ. તો મેં છે ને સામો લીધો છે, એ આપણે એક બાઉલમાં એડ કરી અને 2-3 પાણીએ છે ને આપણે ધોઈ નાખશું.
હવે છે ને 3 પાણીએ મેં સરસ સામો ધોઈ નાખ્યો છે. એમાં આપણે પાણી એડ કરી અને થોડી વાર પલળવા દઈશું સામાને. હવે છે ને મેં એક કુકર રાખ્યું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. તો એમાં આપણે છે ને વઘાર કરીશું સામાનો. એટલે મેં 1 ચમચી ઘી લીધું છે અને 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરશું અને અડધી ચમચી આપણે જીરું. પછી તજ ને લવિંગ લીધા છે, 2-3 તજ છે અને 2-3 લવિંગ છે. સૂકા લાલ મરચાં, મીઠા લીમડાના પાન છે ને એ આપણે એડ કરશું. અને આ સિંગદાણા લીધા છે એ પણ આપણે વઘારમાં જ એડ કરશું. અને બધું એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું આ રીતે. અને એક બટેટું છે ને મોટું મેં કાચું ઝીણું સમારીને રાખ્યું છે એ આપણે એડ કરશું. હવે આપણે સામો જે પલાળીને રાખ્યો છે ને એને આપણે એડ કરી દઈશું. હવે નિમક, શેકેલા જીરાનો પાવડર આપણે થોડો એડ કરશું અને સામામાં મરીનો પાવડર એડ કરશું. અને છે ને મીડિયમ ખાટી છાશ છે ને એ આપણે 1 કપ લઈશું. આપણે 1 કપ સામાની સામે આપણે 5 કપ પાણી લેવાનું છે, એટલે 4 કપ પાણી ને 1 કપ છાશ આવી. ઉપરથી છે ને થોડા કોથમીરના પાન એડ કરશું અને કુકર ઢાંકી અને 3 વિસલ કરી લઈશું. હવે છે ને આપણે ફરારી કઢી બનાવવા માટે મેં છાશ 2 કપ આપણે છાશ લેશું. બહુ ખાટી નહીં અને બહુ મોરી નહીં. જો ખાટી છાશ હોય તો 1 કપ પાણી એડ કરવાનું. 2 ચમચી આપણે રાજગરાનો લોટ એડ કરશું અને છે ને આપણે મિક્સ કરી લઈશું, ગાંઠા બધા ભાંગી જાય. હવે છે ને છાશમાં લોટ સરસ મિક્સ થઈ ગયો છે. આપણે વઘાર કરી લઈ કઢીનો. હવે છે ને એક પેન રાખ્યું છે, એમાં આપણે 1 ચમચી છે ને આપણે ઘી એડ કરશું. આપણે ઘીમાં કઢીનો વઘાર કરશું. એમાં થોડું જીરું એડ કરશું અને તજ અને લવિંગ આપણે એડ કરશું. સૂકા લાલ મરચાં 2-3 લીધા છે એને આપણે એડ કરશું અને મીઠો લીમડો અને આ લીલા મરચાં સમારેલા અંદર એડ કરી દઈશું આપણે. અને આ છાશનું આપણે ખીરું બનાવ્યું છે ને એને આપણે એડ કરી દઈશું. હવે છે ને આપણે સ્વાદ અનુસાર નિમક અને આપણે છાશ નાખી છે ને તો આપણે થોડી ખાંડ એડ કરશું અંદર.
હવે છે ને આપણી કઢી એકદમ સરસ ઉકળી ગઈ છે, તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને છે ને આપણે ઉપર કોથમીર એડ કરી દઈશું થોડી. તો આપણે સર્વ કરવા માટેની કઢી પણ તૈયાર છે. હવે છે ને આપણે ફરારી શાક બનાવી લઈશું. તો એના માટે છે ને તેલ થોડું આપણે વધારે એડ કરશું અને જીરું એડ કરશું, સૂકું લાલ મરચું અને તજ લવિંગ અને લીલા મરચાં, મીઠા લીમડાના પાન એડ કરશું. મેં છે ને બટેટા બાફીને જ રાખ્યા હતા, જે આ 3 બટેટા મોટા મોટા લીધા હતા, બાફી ટુકડા કરી અને હવે એને આપણે એડ કરી દેવાના. હવે સ્વાદ અનુસાર મીઠું, થોડી આપણે ખાંડ એડ કરશું. ખટમીઠું સૂકી ભાજી કરવી છે આપણે એટલે. અને લીંબુનો રસ, અડધી ચમચી આપણે મરીનો પાવડર એડ કરશું. આપણે લાલ મરચું એડ નથી કરવાનું એટલે. અને 2 ચમચી આપણે શેકેલા સિંગદાણાનો ભૂકો છે ને એ એડ કરશું આપણે. આપણે ફરારી થાળી માટેનું શાક તૈયાર છે. આપણે એની ઉપર છે ને કોથમીર થોડી સર્વ કરશું અને ગેસ બંધ કરી દઈશું આપણે. હવે છે ને ફરારી થાળી માટે આપણે બટેટાવડા બનાવીશું ફરારી. તો મેં છે ને 2થી 3 નંગ જેવા બટેટા છે એને મેં છૂંદીને રાખી દીધા છે. તો એમાં આપણે બધા મસાલા એડ કરશું. તો એમાં છે ને આ મરીનો પાવડર છે તે એડ કરશું, શેકેલા જીરાનો પાવડર છે તે એડ કરશું અને નિમક અને આદુ અને મરચાંની પેસ્ટ છે જે તીખાસ માટે આપણે એ વાપરશું. અને ખાંડ લીધી છે મેં ખટમીઠો સ્વાદ દેવા માટે, અને એક લીંબુનો રસ અને સિંગદાણા છે ને શેકી અને એનો ભૂકો કરીને પાવડર કરીને રાખ્યો છે તે આપણે એડ કરશું. અને થોડા આપણે કોથમીરના પાન એડ કરશું. હવે છે ને આ મસાલો બધો આપણે મિક્સ કરી લઈશું આ રીતે હાથથી જ. હવે છે ને આપણો બધો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે છે ને નાની નાની આપણે ગોરી વારી લઈશું, આ આવડી આવડી. તો આ રીતે આપણે બધાની ગોરી વારી લઈશું. હવે છે ને આપણે બટાટાવડાનો મસાલો તો તૈયાર થઈ જાય ને ઉપરનું છે ને આપણે ખીરું તૈયાર કરશું ભજીયા માટેનું, ફરારી ભજીયા માટેનું. તો મેં છે ને 1 કપ છે ને રાજગરાનો લોટ લીધો છે. એમાં છે ને સ્વાદ અનુસાર નિમક અને મરીનો પાવડર અને છે ને બધી સરસ મિક્સ કરી અને પાણી નાખી અને આપણે ખીરું તૈયાર કરશું.
હવે છે ને આપણે જો ખીરું એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. મેં છે ને રાજગરાના લોટનું ખીરું કર્યું છે, તો તમે સિંગોડાના લોટનું ખીરું પણ આની જગ્યાએ વાપરી શકો છો. તો આપણું ખીરું પણ તૈયાર છે. હવે છે ને આપણે ફરારી પૂરી માટેનો લોટ બાંધી લઈ. તો મેં છે ને રાજગરાનો લોટ લીધો છે, 2 કપ આપણે એડ કરશું. 2 કપ આપણે એડ કરશું. મીઠું એડ કરશું, થોડું આપણે મરી પાવડર એડ કરશું, 1 ચમચી આપણે તેલનું મોણ દઈશું. આપણે તેલનું મોણ ઝાઝું નથી દેવાનું. હવે છે ને આપણે બધું મિક્સ કરી અને લોટ બાંધી લઈ. આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું ને લોટ બાંધતા જઈશું. આનો છે ને આપણે કઠણ લોટ બાંધવાનો છે, ઢીલો નથી બાંધવાનો જરાય પણ. આપણે છે ને પૂરી માટેનો લોટ તૈયાર છે. તો છે ને કઠણ લોટ બાંધ્યો છે મેં. પર છે ને આપણે એક ચમચીથી આપણે તેલ રેડીશું. 1 ચમચી આપણે ઉપર તેલ સ્પ્રેડ કરીશું અને પાછો ટૂપી લઈશું. આ લોટ છે ને રાજગરાનો લોટ છે અને આપણે રેસ્ટ નથી આપવાનો, તરત જ પૂરી ઉતારવાની છે. એટલે છે ને હું આ રીતે નાના નાના ગોયણા કરી લઈશ, આ રીતે બધાના કરી લઈશ. હવે છે ને મેં તેલ લગાવી દીધું છે પાટલા ઉપર અને વેણા ઉપર તેલ લગાવી દીધું છે. તો એક ગોયણું લઈ આપણે નાની નાની પૂરી કરી લઈશું. મારો લોટ છે ને કઠણ છે ને એટલે પૂરી ચોટતી નથી. જો તમારી પૂરી ચોટતી હોય તો થોડો કોરો લોટ લઈ શકો છો કે આવી રીતે તેલ થોડું વધારે લઈને પણ આવી રીતે વણી શકો છો, કે પ્લાસ્ટિકની થેલી હોય ને કે બેગ, એને નીચે રાખી અને એનાથી નહીં તમે વણી શકો પૂરીને. હવે છે ને મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે અને પૂરી પણ મારે થોડી વણાઈ ગઈ છે. તો હું આ રીતે છે ને પૂરી બબે ત્રણ છે ને તરતી જઈશ અને વણતી જઈશ જોડે જોડે. છે ને આમાં પૂરી લઈ લઉં. હું છે ને આ રીતે હવે બધી પૂરીને તરી લઈશ. હવે છે ને મારી પૂરી બધી સરસ તૈયાર થઈ ગઈ છે તરીને. તો એ જ તેલ ચાલુ છે ને એ જ તેલમાં આપણે બટેટાવડા બનાવી લઈશું. હવે છે ને આ વડા છે ને હું આ લોટમાં છે ને એડ કરતી જઈશ. અને મારું છે ને તેલ ચાલુ જ છે, એમાં છે ને આ રીતે પાડતી જઈશ.
હવે છે ને આપણા જો બટેટા વડા બ્રાઉન થઈ ગયા છે, તો આપણે બહાર લઈ લઈએ. અને આ રીતે આપણે બધા વડા આપણે કરી લઈશું, બટેટા વડા, અને આ પ્લેટમાં આપણે લઈ લઈએ. આપણા છે ને ફરારી બટેટા વડા તૈયાર છે. તો જો એકદમ ક્રિસ્પી ક્રિસ્પી છે, સરસ, અને એકદમ અંદરથી પોચા તૈયાર થયા છે. તો આપણે આખી પ્લેટ છે ને ફરારી સર્વ કરીશું. આજે મેં છે ને વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરારી થાળી બનાવી છે. જો મારી મહેનત અને મારી રેસીપી તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ ફરારી થાળીની રેસીપી તમને કેવી લાગી. Thank you.